બોલીએ જગતગુરુ શંકરાચાર્ય
ભગવાન કી જય.
આજે અહીંયા અમે કાંદીવલીમાં આવ્યા છીએ. ભાઈ શ્રી કમલેશભાઈના બધા જ પરિચિત છે, એમને અમે આમંત્રિત કરવા માટે આવ્યા છીએ. અને અમારે જગતગુરુ જ્યોતિપીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય જે અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી મહારાજ જે ચાતુર્માસ કરવા માટે અહીંયા પધારવાના છે. 2 મહિના અહીંયા ગુરુજીના ખૂબ સત્કાર્ય થવા જઈ રહ્યા છે. ગૌ યજ્ઞ પણ થવા જઈ રહ્યો છે. એમાં 33 કરોડ આહુતિ આપવાની છે. તો આપ સૌને અમે નિમંત્રિત કરીએ છીએ, આપ પ્રેમથી પધારજો. અને આ સ્કેનર પણ આપેલું છે અને એમાં ઓનલાઈન આપ લોકો આહુતિ, એક આહુતિના માત્ર 11 રૂપિયા છે. તો આપ એ સ્કેનર દ્વારા ઓનલાઈન આપ આહુતિ
और आप सब लोग जरूर पधारिएगा। हाँ जी।
मिलेंगे जब गुरु जी पधारे तब फिर आएंगे।
ये SNDT university का मुख्यालय है, आप देख सकते हैं।
पास में ही है, दूर नहीं है।